જય માતાજી મિત્રો, તો સ્વાગત છે ફરીથી તમારું એક નવા જ બ્લોગમાં.
બ્લોકમાં.
તો આજે આપણે ફરીથી એક નવી રેસીપી લઈને આવી ગયા છે. તો આપણે બનાવવાના છે ખેતરમાં. અને જો અત્યારનું વાતાવરણ, અને તો ધમો નહીં આવે નહીં, કરણ આપવાનું નહીં.
અને આ તો બનાવવાનું હોય, તમે છેલ્લે સુધી વિડીયો જોઈએ હું બનાવવાનું હોય.
અને મિત્રો, તો ચલો આપણે જઈએ ચૂલોને બનાવીએ, એટલે કે આ ધમો આવે ત્યાં કરી. મિત્રો, ધમો આવે એટલે કે આપણે બધું કમ્પ્લીટ કરી નાખીએ. જો,
મેન્યુ પાછી જઈએ ગાય ગાય.
અને આ બુ કાઢી દઈએ, પણ મેગી કાઢવું છે ને એટલે આ એ ખાલી
ચૂલો બનાવ તૈયાર
અને ચૂલો બનાવીએ આટલા લઈ જના.
મિત્રો, આજે આપણે લેટ પડી ગયા હતા. આપણે જેમ કે થોડું કોમ હતું એટલે તો જોવા ચણા ફટાફટ ચૂલો બનાવી દીધો અને આમ તાને આપણે ફટાફટ લગાડીએ અને આપણી રેસીપી ચાલુ કરીએ તાને.
તો મિત્રો, જો આવું આપણે આ ખોડવા મંડાઈએ મરચું.
અમુ લહણ ફોલવા માંડ્યું. આ લહણ ફોલ્યું, એમાં ફોલું લહણ, લહણ નાખી દઉં.
તાન ચાલુ કરી દઈએ આમ ફટાફટ. આ ઘઉંનો અને બાજરીનો લોટ મિક્સિંગ તે હું તાને આપણે નાખી દઈએ લોટે.
તો લોટ છે.
મિત્રો, આપણે ફટાફટ લોટ કાઢી દીધો અને અમે તાન નાખીએ આર્યું બેસન નાખીએ. મિત્રો, જો તમે આ બેસન આપણે મિત્રો આમ તાન નાખીએ બેસન.
તો મિત્રો, મરચું જો ખોડી નાખી લીધું.
આપણે ફટાફટ અજમો નાખીએ. તમે જુઓ મિત્રો, જુઓ તાન આપણે આમ જુઓ ફટાફટ અજમો નાખી પછી આ જીરો ધોણા બે નાખી દઈએ તાન આમ. તો મિત્રો, તાન જોવામાં આપણે ફટાફટ તાન નાખીએ આમ મરચું મીઠું ને બધું. મિત્રો, આપણે મીઠું નાખીને આમ હળદર નાખીએ તાન ફટાફટ. આપણે હળદર નાખી દીધી ને અમે તાન મરચું નાખીએ જુઓ આમ. અને અમે તાન આપણા નાખીએ આવી રહ્યું આ મરચું ને બધું આ નાખીએ, લીલું મરચું ને. તો મિત્રો, આમ તમે ફટાફટ આપણે આ કાઢે. તમે જુઓ, આ બધું નાખી દીધું મિત્રો, જુઓ તમે. પછી આપણા હળદર ને બધું નાખીએ મિત્રો. અને આમાં કોથમીરને નાખીએ મિત્રો તને.
મિત્રો, આપણે ફટાફટ બધું નાખી દીધું ને અમે તાન આમ પોણી બોણી વેચ દેતા, આ થોડું ભેવરી દઈએ અને પછી પોણી બોણી વેચ દેતા મિત્રો. તો મિત્રો, આપણે જો આમ ફટાફટ આ લોટે આમ બધા કમ્પ્લીટ થઈ ગયો. તમે જુઓ, આમ આ ચણોને આમ બીજું બધું કામ કરું.
અમુક મિત્રો લગાવવા માંડ્યો.
મિત્રો, આમ ચણો મિત્રો, જોવા તાણ આમ આપણે ફટાફટ થેપલો જોવા તમે દેશી જુગાર
અમુક મિત્રો આ ટીચવા માંડ્યો, હું ચટણી બનાવવાની હોવાની એ ફટાફટ ટીચી નાખો.
જો મિત્રો, આપણા દેશી જુગાર લગાવ્યો. આ જો આ થેપલો કે મજા આવી જાય તો મોજે મોજ કરવાના મિત્રો. આપણે ફટાફટ તેલ વેચ દઈએ તાન અને વૈકન પર તાન. તો મિત્રો, જોવો તાન આપણા આમ ફેવરી દીધો. તમે જુઓ, આમ અદભુત આમ મસ્ત બનશે મિત્રો. તો જુઓ ફટાફટ આ
ખાવાની મજા આવશે. આમ આ ચટણી બનાવવાની.
જો મિત્રો, હું બનાવું પેલા ગરગોળા કરી દીધા.
મિત્રો, તમે જુઓ, આમાં ફટાફટ એક તો ચડીને તૈયાર થઈ ગયો અને હું તમે ફટાફટ ઉતારી દઈએ. તમે જુઓ, અને આ તૂટી ગયો પણ તોય ચડી ગયો મિત્રો. અને ફટાફટ આપણે એક ઉતારી દીધું અને બધા બીજું મેકીએ મિત્રો. મિત્રો, આપણે આમ જોતા આમ ફટાફટ બીજું મેકીએ મિત્રો. જો મિત્રો, તારે આમ આપણે ફટાફટ તૈયાર થઈ ગયો અને આમ મેકીએ તાન જુઓ, આપણે આમ ફટાફટ જો તરી રહ્યા છીએ અને આપણો દાળો હાથમી ગયો ને અંધારું થઈ જવા થઈ ગયો. આપણે ફટાફટ બનાવીએ તા ને જો.
તમા
છેલ્લા જેમ વિડીયો જોજે, હું બનાવવાના છીએ, હું નહીં બનાવવાના.
તમે પણ જોજો, આપણે આટલું બધું કમ્પ્લીટ થઈ જાય એટલે ચટણી પણ બનાવવાની છે, તમને પણ બતાવીએ. ફટાફટ આ બધું પરાઠા તૈયાર થઈ ગયા ને આમ તાન ચટણી મંગાવી દીધી અને મને નાખ્યા તા. તો જો ફટાફટ આ ચટણી નાખી દીધી.
આપણે ખાઈએ, મોજ મજા કરશી, આમ ખાવાની એવી મજા આવશે.
તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને મજા આવશે આ જોજો. તો મિત્રો, ત્યાં જો આ બાળું બધું કમ્પ્લીટ થઈ ગયું. આ ચટણી બનાવી દીધી અને આ પરાઠા બરાઠા બધું બનાવી દીધું મિત્રો, તમે જુઓ. અને આપણે અમે દહીં ત્યાં કાઢે, દહીં કાઢી દીધું, તમે જુઓ. તો મિત્રો, ત્યાં આપણે આમ ખાઈને જોઈ જઈએ, આપણે ટેસ્ટ જોઈએ તાન એનો કેવો ટેસ્ટ આવે તાન. મિત્રો, એક મસ્ત બન્યો, તમે બનાવજો મિત્રો. આમ ખુશ ખુશ થઈ જાય એવી બન્યો, મજા આવી જાય એવી. તમે પણ બનાવજો, મજા આવી જાય મિત્રો.
મિત્રો, જોવા ચાખી.
દયા.
મિત્રો, જબરજસ્ત ટેસ્ટ આમ ડુંગળી થઈ.
કેવું આર્યા?
ખાવાનું મિત્રો.
તો અમારો વિડીયો તમારે પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.
અને વિડીયોને આગળ જરૂરથી શેર કરજો. જય માતાજી.
તો.